છ થી સાત વખત મારી સાથે સર્વ સંબંધ બાંધેલો.
કે વારંવાર બે થી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળાત્કાર બળાત્કારના.
પછી એક દિવસ કોઈ ઘરે નતું ને આયા અને
એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય.
કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે તો પછી.
અને મને વિશ્વાસ છે કે ભાભર પોલીસ સ્ટેશન આની કાર્યવાહી પૂરેપૂરી કરશે.
કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો તો એ નતું માન્યું એટલે હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને
મારી દીકરી હતી, મારી દીકરી સાથે આવો બનાવ બને છે.
આ એસ એમ ઠાકોર જેમણે કૃત્ય કર્યું છે, બે થી ત્રણ વાર આવું કૃત્ય કરેલું છે.
તો એસ એમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ, આ ખોટું છે.
બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસોમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું.
એવી એને સજા કરો તો બીજો કોઈ આવી સ- આવી ભૂલ ના કરે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના ચચાસણ ગામના યુવક જે સાહિલજી માનાજી ઠાકોર નામનો જે યુવાન છે અને સોશિયલ મીડિયામાં રોસ્ટરના વીડિયો બનાવી જે અ, પ્રખ્યાત થયેલ અ, ઉર્ફે એસ એમ ઠાકોર તરીકે તે ઓળખાય છે, અ, તેમને એક સગીરા અ, સગીરા સાથે જે દુષ્કર્મ આચરતા અને અ, સગીરા પર જે બળાત્કાર ગુજર્યો હતો તે વિરુદ્ધ સગીરાએ ભાભર પોલીસ મથકે આવી મથકે ફરિયાદ નોંધાવી છે અને અ, ભાભર પોલીસે ગુનો નોંધી તેની વિરુદ્ધ અ, કાર્યવાહી શરૂ કરીને વધુ તપાસ પણ હાથ ધરી છે.
અવારનવાર મારા ઘરે આવતા રહેતા રોજ. તો પછી એક દિવસે એમણે બે ત્રણ વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરી કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું, કે આ ફોટા મને ના હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે તો પછી એક મહિના તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને એમણે છ થી સાત વખત મારી સાથે સર્વ સંબંધ બાંધેલો અને એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના દિવસે મને હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે તે દિવસે મારે વિષ્ણુ કાકો એમણે જોઈ લીધેલો હતો અને પછી એમણે કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નતો. અને હવે પછી પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા એટલે મેં કેસ કર્યો.
અત્યારે કઈ જગ્યાએ આપણે?
ફરિયાદ આપી?
Bhabhar police station.
Thakor Anupji Keshaji, ગામ ચચાસણા. એ આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનને એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે એસ એમ ઠાકોર ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ સોળ વર્ષ કે પંદર વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ એક આ એસ એમ ઠાકોર એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન રાખ કરો એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું એક મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ આ આ કૃત્ય આવો બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આને કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે, એવી મારી માગણી છે. પણ હા, ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેને એકલતાનો લાભ લઈને, બરોબર બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસોમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું, જેને બે થી ત્રણ વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલા ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલીસ સ્ટેશને જાણ કરી અને જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માંગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી મારી અપીલની માગણી છે.
તો હું દીકરીનો કાકા થઉં છું. મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર બે થી ત્રણ વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના, અને એ એસ એમ ઠાકોરના નામથી, બરોબર. તો એસ એમ ઠાકોરને અમે બે ત્રણ વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસ એમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે. આ વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર. એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ એસ એમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસ એમ ઠાકોરે કરેલા છે, બરોબર. પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
એસ એમ ઠાકોર જે એમણે કૃત્ય કર્યું છે, બે થી ત્રણ વાર આવું કૃત્ય કરેલું છે. હવે સગીર વયની દીકરી સાથે, સોળ વર્ષની દીકરી સાથે આવું બે થી ત્રણ વાર કૃત્ય કર્યું છે, એટલે એને કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે. અને એમને જે કૃત્ય કર્યું એવી આવી સમાજમાં પણ બદનામી કરી છે. એટલે અમે માગણી કરા છે પોલીસ ભાભર પોલીસ સ્ટેશન કે આ અમે આવાને આવા કડકમાં કડક સજા થવી જોઈએ સાહેબ, એવી અમારી માગણી છે.
મારા ભત્રી હતી, એના હારી બનાવ બને તો બળાત્કારનો એસ એમ ઠાકોરે કર્યો તો, એવો ફોટા મોકલ્યા હતા, એવું બધું કર્યું હતું. એમ જે પહેલાં કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો, તો એ નહોતું માન્યું, એટલે પછી વળી પાસે એવું કર્યું એટલે અમે કેસ લખાઈ દીધો. એને એમ કે સજા થાય તો એ ભારામાં ભારી.
શું નામ છે આરોપીનું?
એસ એમ ઠાકોર.
બેન અનુપજી મારી દીકરી હતી, મારી દીકરી સાથે આવો બનાવ બને છે. એસ એમ ઠાકોરે પછી એને બરોબર કડીક સજા આપો અને એને બરોબર કાર્યવાહી કરો.
બનાવ બન્યો એમને કેટલી વાર કીધું હતું અને એ સાર લેખ સાર નાખવા ઘરે આવતી એમને ખેતરે, એટલે આ એસ એમ ઠાકોર એને પેલું કરી અને ધમકાવીને ફોટા પેલું કરી અને એને ખરાબ સંબંધો બાંધ્યા હતા, એને ધમકી આપી આપીને. અને હું પોલીસ સ્ટેશનમાં, ભાભર પોલીસ સ્ટેશનમાં એવું માગણી માગું છું પોલીસની કે આને એવી સજા કરો ને કે આ બીજી વખત કોઈ બીજો પણ આવી ભૂલ ના કરે. અને મને વિશ્વાસ છે કે ભાભર પોલીસ સ્ટેશન આની કાર્યવાહી પૂરેપૂરી કરશે, જેથી કરીને બીજો પણ આવું કોઈ કરે ના. મારે ભત્રીજી થાય છે. મારું નામ ઠાકોર અલ્પેશ કુમાર કેશાજી.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ રજા.